ફરીથી એકવાર તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં. તો અત્યારે વાગી ગયા છે સવારના 5:30 અને હું અને જ્યોતિ જો બંને જઈએ છીએ ગંગા આરતી માટે. તો ચાલો તમને પણ અમે બતાવીએ. સવાર સવારમાં અમે બે જ જઈએ છીએ, કારણ કે બીજા બધા સૂતા છે. સવારની આરતીનો લાભ લઈએ અને તમને બતાવીએ કે સવારની કેવી ગંગા આરતી છે એમ. તો જો હું અને જ્યોતિ મસ્ત રેડી થઈને નીકળી ગયા છીએ. હવે અહીંથી ઓટો પકડશું.
गंगा आरती में बैठो।
હા, કિતના?
कितने लोग हैं?
દો.
दो लोग हैं। 80 रुपये दे देना आरती में छोड़ बहन जी।
नहीं भैया, इतना नहीं चलता, इधर तो है।
20 रुपीज लगता है एक आदमी का, 5 लोग लेके जाते हैं हम लोग, 4-5।
नहीं नहीं, रास्ते में बिठा लेना ने।
आप बैठ जाएंगे तो आप 20 ही 20 देना, नहीं मिलेगा तो चलो 60 रुपये दे देना, मिलेगा।
नहीं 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 भैया। જોયું ને મિત્રો, સવાર સવારમાં જો ગંગા આરતીમાં જવાનો ભાવ કેટલો. અમારા હોટલથી નજીક જ છે, કાલ રાતે અમે ગયા જ હતા, પણ તેમ છતાંય જો અત્યારમાં સવારમાં વધારે ભાવ લે છે આ લોકો, 60 રૂપિયા ને એવું બધું. અહીંથી 10 10 20 20 રૂપિયા જ થાય છે. જોઈએ છે હવે બીજી ઓટો મળે છે કે નહીં, નકર પગપાળા. નહીં જોતી, ફટાફટ હાલશું એટલે પહોંચી જઈશું. 6 વાગે આરતી ચાલુ થાય છે એટલે હજુ અડધી કલાક છે અમારી જોડે. હાલો ફટાફટ પહોંચી જઈએ, વ્લોગમાં બન્યા રહેજો. જુઓ મિત્રો, આ છે ને હરિદ્વારનું પોલીસ સ્ટેશન છે, કેટલું મસ્ત છે. કોતવાલી નગર. રસ્તો જુઓ, અમુક અમુક શોપ ખુલી ગઈ છે, બધા જો ઉઠી ગયા છે થોડા થોડા લોકો, કેમ કે હજુ આટલું જલ્દી છે ને એટલે હજુ ધીમે ધીમે બધું ખુલશે. કાલ રાતે મોડા લગીને બધું ખુલ્લું હોય એટલે 8-9 વાગતા બધી દુકાનો ખુલી જશે. અમે રિટર્નમાં ગંગા આરતી કરીને આવશું એટલે. તો અમારે તો ઓટોમાં કંઈ મેળ આવ્યો નહીં, બધા 100 રૂપિયા ને 50 રૂપિયા ને 60 રૂપિયા ને એવું કહે છે, થોડુંક એવું અંતર છે તોય. તો હું જ્યોતિ જો પગપાળા જઈએ છીએ, કેમ કે ઠંડી એટલી લાગે છે, તો ચાલીને જઈએ ને તો ઠંડી ઉતરી જાય, એટલે જો ચાલીને પગપાળા ઉપડ્યા છીએ.
હાલો તે ફટાફટ પહોંચી જઈએ. ચા પાણી કંઈ પીધા નથી, જો એવું બધું કરવા રહીએ ચા નાસ્તો તો ગંગા આરતી જતી રહી. આમ તો અમારે કાલ રાતે જ કરવાની હતી, પણ અમે કાલ રાતે થોડા લેટ પહોંચ્યા હતા. અમે પહોંચ્યા ને હોટલને એવું રાખ્યું ત્યાં તો ગંગા આરતી પતી ગઈ હતી, નકર તો કાલ રાતે જ અમારે જવાનું હતું. એટલે આજે સવાર સવારમાં અમે રાખ્યું કે ચાલો સવારમાં જોઈ લઈએ. અત્યારમાં પૂજાની ને એની બધી દુકાનો ખુલ્લી હોય છે અને નાસ્તા પાણીની, બીજી બધી અલગ વસ્તુની દુકાનો હજી નથી ખુલ્લી. ચાલીને થોડોક શ્વાસ ચડી ગયો ગાઈસ, કેમ કે અમે એટલું સ્પીડમાં ચાલ્યા, નકર પછી આરતી મિસ થઈ જાય. આરતી મિસ નથી કરવી એટલે તો અમે ફાઇનલી 7 મિનિટની અંદર અમે જો ઘાટ ઉપર પહોંચી ગયા છીએ. જો ઘાટ ઉપરનો નજારો જુઓ, થોડુંક નજીક જઈશ ને એટલે તમને બધાને દેખાશે. ઘણા બધા શ્રદ્ધાળુ દર્શન કરવા માટે જો આવી ગયા છે. સવારની આરતીમાં ઓછી ભીડ હોય છે, પણ સાંજની આરતીમાં વધારે ભીડ હોય છે. બની શકશે તો હું સાંજની આરતીના પણ દર્શન કરાવીશ.
બોલો ઓમ નમામિ ગંગે તવ પાદ્ય પંકજમ સુરાહ સુરૈ વંદિત દિવ્ય રૂપમ ભુક્તિમ ચ મુક્તિમ દદાસી નિત્યમ ભાવઃ નુસારેણ સદા નારાયણમ.
ઓમ નમામિ ગંગે તવ પાદયો પંકજમ સુરાહ સુરૈ વંદિત દિવ્ય રૂપમ ભુક્તિમ ચ મુક્તિમ દદાસી નિત્યમ ભાવઃ નુસારેણ સદા નારાયણમ.
आपका शुभ नाम दीदी?
ફોરમ.
बोलो हे गंगे मैया, विष्णु भगवान, हमारी यात्रा सफल करना, हमारे घर में अन्न की, धन की, संतान की वृद्धि करना, कारोबार में, रोजगार में तरक्की देना, गंगा स्नान का, गंगा पूजन का, गंगा दर्शन का फल देना, हमारे कष्टों का निवारण करना, पापों का नाश करना, हमारे पूज्य, बोलो मेरे पति की, मेरे बच्चों की लंबी आयु करना, दीर्घ आयु देना, स्वास्थ्य बनाए रखना, हमारे सर्व परिवार की सुख शांति के लिए, परिवार की लंबी आयु के लिए, मनोकामना पूर्ण के लिए, हमारे परिवार की ओर से बोलो पति की, धर्म की, मेहनत की, पुण्य की कमाई से गंगा जी का दान धर्म, गंगा जी की आरती होगी यहाँ पर 2 जिसका जैसा सामर्थ्य होता है दान पुण्य करता है, ठीक है जी।
हे गंगे मैया, विष्णु भगवान, हमारी यात्रा सफल करना, हमारे घर में अन्न की, धन की, संतान की वृद्धि करना, कारोबार में, रोजगार में तरक्की देना, गंगा स्नान का, गंगा पूजन का, गंगा दर्शन का फल देना, हमारे कष्टों का निवारण करना, पापों का नाश करना, हमारे पूज्य, मेरे पति की, मेरे बच्चों की लंबी आयु करना, दीर्घायु देना, स्वास्थ्य बनाए रखना, हमारे सपरिवार की सुख शांति के लिए, परिवार की लंबी आयु के लिए, मनोकामना पूर्ण के लिए, हमारे परिवार की ओर पति की, धर्म की, मेहनत की, पुण्य की कमाई से गंगा जी का दान धर्म। हाँ,
500, 1100, 2100, जिसका जैसा सामर्थ्य। बोलो हे गंगे मैया, विष्णु भगवान, माँ गंगा जी की दोनों विशाल आरती में गंगा जी का दान धर्म, महीने का दान।
हे गंगे मैया, विष्णु भगवान, माँ गंगा जी की दोनों विशाल आरती में गंगा जी का दान धर्म।
बोलो हे गंगे मैया, परिवार की ओर से स्वीकार करना।
हे गंगे मैया, परिवार की ओर से स्वीकार करना।
बोलो मेरे पूज्य पति की लंबी आयु के लिए Haridwar तीर्थ में गंगा जी के चरणों में पति की लंबी आयु के लिए, दोनों बच्चों की लंबी आयु के लिए जलदान, अन्नदान, ब्राह्मण भोजन।
मेरे पूज्य पति की लंबी की आयु दीप द्वार तीर्थ में गंगा जी के चरणों में पति की लंबी आयु के लिए, दोनों बच्चों की लंबी आयु के लिए जलदान, अन्नदान, ब्राह्मण भोजन।
जैसे आप भोजन करते हैं ना, आप दाल रोटी चावल खाते हैं, अन्नदान देते हैं पति की लंबी आयु के लिए।
हाँ हाँ,
इधर में 200 रुपये ब्राह्मण में लगता है, अगर देना चाहते हो तो, नहीं तो जबरदस्ती कोई नहीं, ठीक है। बोलो हे गंगे मैया, विष्णु भगवान, बोलो पति की लंबी आयु के लिए Haridwar तीर्थ में जलदान, अन्नदान, ब्राह्मण भोजन, 2 ब्राह्मण 3 ब्राह्मण।
हे गंगे मैया, विष्णु भगवान, पति की लंबी आयु के लिए Haridwar तीर्थ में जलदान, अन्नदान, ब्राह्मण भोजन,
बोलो गंगे मैया स्वीकार कर।
गंगे मैया स्वीकार।
बोलो गंगा मैया की जय। बोलो हे गंगे मैया, विष्णु भगवान, हमारी यात्रा सफल करना, हमारे घर में अन्न धन संतान की वृद्धि करना, कारोबार में रोजगार में तरक्की देना, गंगा स्नान का, गंगा पूजन का, गंगा दर्शन का फल देना, हमारे कष्टों का निवारण करना, पापों का नाश करना। Haridwar तीर्थ में हमारे हाथ से माँ गंगा जी की दोनों विशाल आरती बोलो पति की लंबी आयु के लिए जलदान, अन्नदान, ब्राह्मण भोजन, ब्राह्मण दक्षिणा स्वीकार। बोलो गंगा मैया की जय।
તો અમારે ગંગાની અંદર જો મારે ને જ્યોતિની બંનેની પૂજા મસ્ત થઈ ગઈ છે. પહેલાં આગળ જ હતો નંબર અને અત્યારે પણ અમારે આગળ જ નંબર છે. વહેલા આવ્યા હતા તો અમે આગળ જ ફ્રન્ટ સાઈડમાં બેઠા છીએ આરતી દેખવા માટે. જો કેટલી બધી પબ્લિક આવી છે પાછળ
फाड़ दो, कोई बात नहीं।
સવાર સવારમાં. જો બાકી બધા સામેની સાઈડ શ્રદ્ધાળુ કેટલા બધા બેઠા છે આરતી જોવા માટે. બધા બ્રાહ્મણો પંડિતો બધા આવી ગયા છે સવારમાં. તો ગંગાનું મંદિર સામે. મિત્રો, તો અહીંયા પૂજા થવાની છે. જો પૂજાનો થાળ આવી ગયો છે, આટલો મોટો ફૂલ ને કેળા દૂધ ને એનું હશે એ બધું. આ બાજુ જો શ્રદ્ધાની ભીડ બધાની છેક ઉપર સુધી.
સામે જો બધા નાના નાના મંદિરો છે, બધા મંદિરોમાં અત્યારે આરતી થશે. આ લક્ષ્મીનારાયણનું મંદિર છે આગળ. ટૂંક જ સમયમાં આપણી આરતી ચાલુ થવાની છે. આરતીની ફૂલ તૈયારી જો થાય છે અહીંયા, બધી સામગ્રી ને બધું લાવી. મિત્રો, જો અહીંયા આરતીની બધી તૈયારી થઈ રહી છે. મૈયા કી જય જય જય.
ये सोनीपत के रहने वाले।
મિત્રો, તો ગંગા મૈયાની આરતી જો થઈ ગઈ અને તમને બધાને જો આરતી બતાવી તો કોમેન્ટમાં લખજો હર હર ગંગે. આરતી બધાને ગમી હશે એવી હું આશા રાખું છું. જો કેટલી બધી ભીડ છે. તો ગંગા આરતી કરીને હું અને જ્યોતિ જો મસ્ત ગરમા ગરમ ચા પીવા આવી ગયા છીએ.